જય શ્રી કૃષ્ણ.
આજ કેવાનું કહેવાનું છે, કેવા વિશે કહેવાનું છે?
આજ આ રાખડી બેનું બાંધે છે એ વિશે, આ રક્ષાબંધનની કરવાની છે કે ક્યાંથી રાખડી શરૂ થઈ હતી પેલી, કે અહીંયા બાંધી હતી, એવી રીતેથી એનો પહેલેથી આપણે એની શું છે એ પછી ખબર પડે.
રક્ષાબંધન. હા. હા. એનું મહત્વ શું છે?
એમાં કોણ હોય એવી બધી આવે છે એમાં કે પહેલાં દાનવો ને દેવો હતા ને એ બહુ લડાઈ કરતા હતા હાવ, આમ એવા હતા બધી એવી રીતે.
હા. હા.
એટલે જે આ બલિરાજા હતો ને, બલિરાજા હતો આમ સારો માણા, પણ હતો એ અસુરો.
હા.
હા, તે હવે અહીંયા શું થયું કે બલિરાજા એ યજ્ઞ આદર્યો, મોટો યજ્ઞ આદર્યો ને કે ઓલા પેલા બાંધ્યા ને આ હજી પછી યજ્ઞ અહીંયા આદર્યો, પણ આ ઓલા દેવોને દાનવોને એ ઈ આ લોકોને ખૂબ હેરાન કરતા હતા, દેવોને ખૂબ જ હેરાન કરતા હતા.
દાનવોનું.
એમ કરતે કરતે કે હવે આનું શું કરવું કે, તો પછી બલિરાજા એ ઓલું કર્યું, એ વિષ્ણુ ભગવાન છે ને એ પછી વામનનું રૂપ લીધું કે આ તો આમે તો આને પુગાય એમ નથી કે પાને કેમ પૂગવું આપણે એ કે.
હા.
વિષ્ણુએ પછી બલિરાજાનું રૂપ એલાનું વામનનું રૂપ લઈ ને નાના એવા થઈને એ આવ્યા.
હા.
એ આવ્યા ને ત્યાં એને ઘેર યજ્ઞ શરૂ હતો, મોટો યજ્ઞ કરતા હતા.
હમ.
એટલે ત્યાં આવીને એ ઊભી ગયા, ઊભી ગયા એવા આનો દિલ જરાક આમ એમ થઈ ગયું કે ઓહો, મારે ઘેર તો ભગવાન આવી ગયા એ કે કે હતા.
પાછા દાનવીર તો બહુ હતા.
હા, પછી ત્યાં ગયા એ કે કે બ્રાહ્મણ તમારે જે જોઈએ એ માગી લો, એ કે કે હું જોઈએ તમારે, તમે જે માગશો એ હું તમને આપવા તૈયાર છે, હું બહુ પ્રસન્ન થયો છું કે બલિરાજા કે. તો એ કે મારે તો બીજું કંઈ જોતું નથી, પણ મારે ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે કે બીજું મારે કંઈ જોતું નથી કે. તો કે કે ત્રણ ડગલા પૃથ્વીની શું એ કે આખું મારું રાજ્ય આખું તમને હું આપી દઉં એ કે કે મારે કંઈ જોતું નથી, બસ આ ત્રણ ડગલા પૃથ્વી જોઈએ છે. તો કે તો પાણી લઈને પછી અહીંયા સંકલ્પ કરાવ્યો કે હા આ લાવો પાણી કે હું સંકલ્પ કરી દઉં એ કે. એવું અહીંયા પાણી લઈને સંકલ્પ કર્યો, એવા અહીંયા વૈરાટ રૂપ લીધું ભગવાન બટુક તો વામન થઈને આવ્યા હતા અહીંયા.
હા.
પછી વૈરાટ રૂપ લીધું ને ને પછી અહીંયા માપવા શરૂ કર્યું, તે પેલું ડગલે પૃથ્વી મપાઈ ગઈ, પછી બીજે ડગલે આકાશ મપાઈ ગયો.
હા. આકાશ પાતાળ બે.
હા, એટલે આ બધી આકાશ પાતાળ ને બધું મપાઈ ગયું. હવે એક ડગલું એનું બાકી રહ્યું. તો એ કે કે બલિરાજાને કે રાજાને હજી મારું એક ડગલું બાકી રહ્યું, હવે ક્યાં મૂકું પગ એ કે. પછી અહીંયા વિચાર કર્યો બલિરાજાએ કે આ કોઈ વામન નથી કે આ કોઈ ભગવાનનું જ રૂપ છે એ કે ગમે એ હોય એ કે.
નહીંતર આવી રીતે ન હોય કે. પછી અહીંયા એને અહીંયા માથું ધરી દીધું અહીંયા કે તો હવે પછી ત્રીજું ડગલું છે એ મારે માથા ઉપર મૂકો તમે. એને માથે મૂક્યું એવા તો એને પતાળમાં ઉતારી દીધા બલિરાજાને. તો બલિરાજાને પતાળમાં ઉતારી દીધા તે એ પણ હતા, ભગવાન પણ ત્યાં હતા. ભગવાન પછી પ્રસન્ન છે કે હું તારે ત્યાં હવે પ્રસન્ન થયો, તારે જી જોઈએ એ તું હવે માગી લે એ કે, ભલે તું એ કે દાનવ છે પણ તારે હું ત્યાં માથે હું હવે અટાણે પ્રસન્ન જ છે એ કે. તો એ કે કે મારે બીજું કંઈ જોતું નથી, જો તમારે દેવું હોય મને, હું વરદાન માગું તમારી પાસે દેવું હોય તો તમારે એ કે પતાળમાં મારી આરે રહેવું પડે એ કે. તો કે હા કંઈ વાંધો નહીં કે, કારણ કે વિષ્ણુ તો પ્રસન્ન થઈ ગયા હતા પછી. કે હવે વિષ્ણુ તો પછી તો પતાળમાં રહેવાનું શું, એને કહી દીધું કે હા હું રહી. હવે લક્ષ્મી વૈકુંઠમાં મૂંઝાણા કે હવે શું કરવું એ કે મારે આ તો બલિ રાજાને અહીંયા કાયમને માટે રહી ગયા એ કે પતાળમાં એ કે, એ તો બધી જાણતી હતી ને જોતી હતી. હવે મારે કંઈક કે કરવો જોઈએ ઉપાય તો આનો તો કંઈક, નહીં તો તો એ તો નહીં આવે વિષ્ણુ તો અહીં. પછી એને ગરીબ બ્રાહ્મણે બ્રાહ્મણનું રૂપ લીધું ને પછી એ હાડી ધોળી હાડીને પહેરીને ગઈ ત્યાં બલિરાજાને ઘેર. બલિરાજાને ઘેર ગઈ ને તેને બારમાં ઓલે કેમ ભીખ માગવા આવે એની વાળું બારી ઊભી ને એને કહ્યું કે રાજન છે? તો કે હા. તો એ કે કે આજ મારે તો તમને રાખડી બાંધવી ને ભાઈ કરવો છે કે, એટલે રાખડી બાંધું રાજન તમને એ કે. ત્યાં તો એ ઓલો તો ખુશી થઈ ગયા, ઓહો કે આ બેન મને રાખડી બાંધવા આવી છે કે. કે કોઈ વાંધો નહીં, તમે તમારી રાખડી મને બાંધી દો એ કે. એવું અહીંયા રાખડી બાંધવાનું કહ્યું, એવા અહીંયા તો તરત જ લક્ષ્મીનું રૂપ પાછું લઈ લીધું. એ કે હું લક્ષ્મી છે એ કે, હું બીજી કોઈ નથી એ કે, ને હું આ તમને રાખડી બાંધવા આવીશ કે હું તમને રાખડી બાંધી દઉં કે. પછી અહીંયા રાખડી બાંધી. પછી અહીંયા કહ્યું કે હવે તમારે જે જોઈએ એ માગો, તમે વસ્તુ ગમે એ તમારે જોતું હોય એ માગો. એ કે તો માગી હું તો હું તો એક વસન માગું કે જી જો મારા પતિ છે એને તો તમે પતાળમાં રાખ્યા એ કે, તો હું એકલી વૈકુંઠમાં શું કરું એ કે, ને વૈકુંઠ તો વિષ્ણુ વિનાનું હા ઉજળ થઈ ગયું એ કે. તો કે ઓહો હા, એ તા તો એની આંખમાં પાણી આવી ગયા બલિરાજાને કે અટાણે મારી બેનની મારે રક્ષા કરવી જોઈએ, એને બદલે તો મેં એના ઘરનાને જ અહીં રાખ્યા છે કે. એ કે એ તમારા છે ને એ પતિ તમારા જ રહેવાના છે, મારા કોઈ નથી કે, તમે તમારે લઈ જાઓ વિષ્ણુને, જાઓ એ કે તમારે ઘેર. હવે એ વિષ્ણુને લઈને ગયા. આ રાખડીનું ત્યાંથી જ નીકળ્યું હતું, જ્યાંથી અહીંયા રાખડી બાંધી હતી બલિ રાજાને, ત્યાંથી જ રાખડીનું નીકળ્યું હતું. પછી પાછું ત્રેતા યુગમાં છે ને તે ઓલા આપણે કૃષ્ણ ભગવાન હતા ને, એની જે ફૂઈનો દીકરો હતો ને કૃષ્ણ ભગવાન, ઓલું ચક્ર છોડ્યું હતું ને એ શિશુપાલ.
હમ.
તે શિશુપાલને માથે અહીંયા ચક્ર સોડ્યું ભગવાનને, કૃષ્ણ ભગવાને એવું ચક્ર સોડ્યું ને એવું ચક્ર ગયું તો એનું માથું તરત ઉતારી લીધું. માથું ઉતારીને ચક્ર ફરતું ફરતું પાછું આવ્યું ને આની આંગળી આમ રાખી હતી, એવા આંગળીમાં આવ્યું આવ્યું એવો ઊંડો ઘા એમાં લાગી ગયો એને, એટલે લોહીની ધાર થવા માંડી. ત્યાં દ્રૌપદી હતા એ દોડીને આવ્યા કે તમને તો બહુ લાગી ગયો છે. કે કે હા મને બહુ લાગ્યું. એટલે અહીંયા જે હાડી પહેરી હતી ને એ હાડીનો લીરો ફાડી ને અહીંયા પાટો બાંધી દીધો અહીંયા, કે હું આજ મારા ભાઈને આ પાટો બાંધી દઉં. પછી ભગવાન તે દાડે કહે કે આ બેન આ આ દોરો છે ને એ એક રક્ષાની રાખડી છે, એ કે આ તારી તારે જેદી જરૂર પડે તેથી મને તું બોલાવજે, એ કે આ ભાઈ તારો ગમે ત્યાં પણ આવી જ જાય, એ કે ઋણ ચૂકવવા.
રાખડીનું ઋણ ચૂકવવું.
હવે જઈએ પછી પાછું આ કૌરવ પાંડવોનું યુદ્ધ થયું. યુદ્ધમાં ને પછી આને પેલા આને કે આને હરણ એનું કર્યું, હારી ગયા પાંડવો રમતા થાય એમાં દ્રૌપદીને ને લઈ આવ્યા એના સભામાં. સભામાં લાવી તો અહીંયા અહીંયા કોઈને ન બોલાવ્યા ને ભાઈ કૃષ્ણ કૃષ્ણ એમ કરતી હતી. પછી કૃષ્ણ આવ્યા તે કૃષ્ણ અહીંયા એવા શીર પીર્યા કે એક જ હાડી એને ઓલાને હાવ આમ થકવી દીધા ત્યાં સુધી શીર પીર્યા કે આ મારી બેનને રાખડીનો બદલો છે એ કે હું આપું છું મારી બેનને એ કે. એટલે એ એક અહીંયા રાખડી એ બાંધી. પછી હવે એમાં પાછું શું થયું કે ઓલાનું યુદ્ધ થયું, દાનવોનું દેવોનું યુદ્ધ થયું, એમાં લડાઈ હાલી હતી. એમાં ઇન્દ્રનું ઇન્દ્રરાજ કરતો હતો સ્વર્ગનું, એ લડવા ગયા લડવા ગયા તો એ હારીને આવ્યા ત્યાંથી. હારીને આવ્યા પછી બેસી ગયા સાનામુના ઘરમાં આવીને. તો ઇન્દ્રાણી કે કેમ તમે એમ એવી રીતે બેસી ગયા? એ કે આજ તો હા બોલતા નથી કે ચાલતા નથી. કે મને તો એક ચિંતા થાય કે આપણે આ જે સ્વર્ગ છે ને દાન દેવોનો એ વયું જાહે એ કે ને એ તો લઈ જ લેવાના છે એ કે, એટલે હવે હું કઈ જીત એમ નથી કે કે ને બલિ રાજાએ જ બધી જીતી લીધું છે કે. તો કે તમે હાર્યો નહીં ને તમે શું એવા થઈ ગયા એ કે હા પોસા પડી ગયા એ કે કે આ લાવો એ કે એના ઓલામાં હાડીમાંથી તાર કાઢે ને અહીંયા વીંટી દીધું આ છે ને તાર તો હા હોના જેવો હતો, ઝબકતો હતો તે આથે બાંધી દીધો કે જો હવે તમારો કોઈ વાળ વાંકો કરી કે તો કહેજો. એટલી આમાં પ્રેમની તાકાત છે એ કે આ અમારી બેનુંને પ્રેમ એટલો છે કે ભાઈને રાખડી બાંધે કે ઘરનું માણસને રાખડી બાંધે તો એ આટલી તાકાત છે કે આમાં તમે જીતીને જ આવજો એ કે.
કેમ કે વિશ્વાસ હતો ને.
વિશ્વાસ હતો એને એક ત્રાગડાનો બે બધે એ ધણીને પણ બાંધી દે રાખડી.
એટલે આપણે એવું કહીએ કે ભાઈ રાખડી છે એ બેન જ બાંધે, પણ એવું કઈ જો બેન બાંધે ભાઈને તો ઈ એની બેન તરીકે બાંધે, પછી પત્ની પતિને બાંધે તો એના પત્ની તનો ઓલું નિભાવીને કે હું પત્ની નો પ્રેમ આપીને બાંધે ને,
હા બાંધે, હા પતિને બાંધે, પતિ હા બાંધે બાંધે. એટલે એ તાઈને એને જે હાથે બાંધી લીધો ને ત્યાં એટલો એમાં પ્રકાશ થયો ઘરમાં પણ કે હદ બાર, કે આ બસ આ હવે હું, મને એમ થઈ ગયું કે હવે હું જીતીને જ આવા કે કે ઇન્દ્રાણીને કે હવે આ તો ત્યાં સીધા ગયા લડાઈમાં, લડાઈમાં ગયા એવા તો જીતી લીધા ને ઓલા હારી ગયા દાનવો.
કેમ કે એટલી તાકાત હતી ને આમાં.
તાકાત હતી આમાં, આ દોરામાં, આ દોરો છે, આ દોરો છે એ એક રક્ષાનો એનો કવચ છે એ, એટલે એ જીતીને આવ્યો.
રક્ષા કવચ જ કહેવાય ને.
હવે જે યમરાજા સૂર્યદેવ હતા ને, સૂર્યદેવના દીકરો ને દીકરી બે હતા, યમરાજા ને યમુનાજી. એટલે યમુનાજી ને તો એ જીદાડાનો જન્મ થયો ત્યાંથી એનો નદીમાં જ જન્મ, નદીનો જ અવતાર મળ્યો, એટલે નદીમાં જઈને વહેવાનું રહ્યું. ને યમરાજા મોટા છે પછી એને સ્વર્ગનું જવાનું થયું એને એ આ બધીના યમદેવ ને આવે ત્યાં બધીના મૃત્યુ લેવા હાટું થઈને. એટલે એને અહીંયા ભાઈ બેન કોઈ દી ભેગા થયા નહીં, એ જ્યાંથી નાના હે ને ત્યાંથી પણ એ કોઈ દી ભેગા. આને ખબર કે મારો એક ભાઈ છે ને એને બોલ્યા તો ભગવાન ભાઈ યમદેવ તો ભૂલી જ ગયા બેન ને આવ એને.
આમાં એને તો રાજ રાજ પેલામાં સંભાળવામાં બધું
હા, એનું તો ઓલામાં એનું કાર્ય જ એવું હતું, એટલે એમાં એ કાર્ય કરતા એમાં એને બધી ભૂલાઈ ગયું. પણ બેન હવે કે મારે ભાઈ તો છે એ કે યમદેવ છે, પણ હું સ્વર્ગમાં જાઉં તો થાય કે મારો ભાઈ તો કોઈ દી આવ્યો નથી. પછી ગંગાજીને પૂછે યમુનાજી કે ગંગા બેન એ કે કે મારો ભાઈ છે ને હું એ કે કે સ્વર્ગમાં જાઉં તો એ કે, તો કે બેન તાર જાવું હોય તો જાય, કે તારો ભાઈ છે તો કે પણ ત્યાં આપણે જવાય નહીં સ્વર્ગમાં તો એ કે, ને તારા ભાઈનું કામ એવું છે એ કે ઈ મૃત્યુને લેવા જ આવે એ કે પ્રવેશ થાય.
એનો જ પ્રવેશ થાય ટૂંકમાં.
હા, તો એ કે ગમે એમ થાય કે પણ હું મારા ભાઈની ત્યાં જવાની છે રાખડી લઈને બંધવવા, એ કે મારે હું મારા ભાઈને રાખડી બાંધવીશ. હવે આ અહીંથી પોતાને રક્ષાની રાખડી લઈને હાલતી થઈને ત્યાં ગઈ યમ, ત્યાં આને દેખીને ત્યાં ઓલા ભાઈને વેમ આવી ગઈ યમદેવને કે આ મારી બેન જ છે એ કે મારી બેન છે. એ કે બેન તું અહીંયા જ આવી, કે તું અહીંયા જ આવીશ કે. એ કે કે ભાઈ હું તને રાખડી બાંધવા, તું મને ભૂલી ગયો, તું મને ઓળખતો નથી, તું મને ભૂલી ગયો, હું તારી બેન યમુનાજી છે. એ કે હું બેન ઓળખી ગયો પણ હું મારા કર્તવ્ય નિભાવવામાં તને ભૂલી ગયો તો એ કે એટલે મારાથી તારી ત્યાં કોઈ દી અવાણું નહીં. કે તો ભાઈ હું રાખડી આજ બાંધવા આવીશ કે આજે આપણે શ્રાવણ મહિનાની પૂનમ આવે ને એ તે દી બેનું બધું રાખડી બાંધવે એ કે, એટલે હું આજ તને રાખડી બાંધવા આવીશ કે.
તો કે મને બાંધી દી બેન રાખડી. પછી એને યમદેવને રાખડી બાંધી ને પછી વરદાન આપે યમરાજા કે યમદેવ કે કે તમને હું બેન આજ વરદાન આપું એવું ને કે આજ જી રાખડી બેનું બંધવશે ને એનો કોઈ પણ પરિવારમાં પણ કોઈ ક્યાંય પણ ઓચિંતાનું મૃત્યુ નહીં થાય, કોઈ આ અકાળ મૃત્યુ નહીં થાય.
અકાળ મૃત્યુ.
ને જીત આજ આજની તારીખમાં આ આ રક્ષાબંધન છે ને તારા યમુનાજીમાં નાહે ને એ કે એના એના ભાઈનું કોઈ દી પણ મૃત્યુ એટલે અકાળ મૃત્યુ નહીં થાય એ કે. જાઓ એ કે કે બેન એ કે તમે તમારે પણ હવેથી તારે અહીંયા આવવાનું નહીં, હું ત્યાં આવી જાય તારે ઘેર, હું આવા એ કે રક્ષાબંધન ને દી રાખડી બાંધવા. આ ત્યાંથી પછી આ રાખડીનું હાલ્યું ને આપણે રાખડી બંધવે બંધવીને પછી પાછા આપણે દુખણા લઈએ.
હા, તે દુખણા કેમ લઈએ એનો?
એટલે એટલે આપણે એ દુખણા લેવા જઈએ ને એટલે એ આપણે એના દુખણા લઈએ, આમ કરીને દુખણા લેવા જઈએ કે ભાઈ તારું દુઃખ બધું મને મારે માથે આવે કે.
હમ.
હા
એટલે આમ ખરું કે આપણે કોઈને પગે લાગીએ એટલે દુખણા લે, એનો પાછળનો મતલબ હોય ઈ
લાગે એટલે દુખણા લે, એટલે ઈ ઈ ઈ છે કે એનું આપણે દુઃખ આપણે હરી લઈએ, એટલે દુખણાનો મતલબ ઈ છે એમ છે.
એટલે દુખણાનો મતલબ એમ થાય એમ.
હા,
હા, તો આ તો રક્ષાબંધનની રાખડીની મહત્વ હતું ને આ તો કે આ રાખડીનું કેટલી તાકાત છે.
રાખડીની વાત મહત્વ હતું એનું. આ આવી રીતેથી આ તાકાત છે કેટલી છે ને કેટલી ન, એ બધી ઇન્દ્રાણીએ બાંધી, ઇન્દ્રદેવને બાંધી, બલિરાજાને આ બેન થઈને આવીને બાંધી, પછી લક્ષ્મીએ બાંધી.
તો આ હતું એક રક્ષાબંધનની રાખડીનું મહત્વ.
રક્ષાબંધન મહત્વ.
તો આ વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.